નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, ગત 20 ઓગસ્ટ 2025ના રોજ જ્યાંથી ગુજરાત હાઈકોર્ટ ડિવિઝન બેન્ચ દ્વારા ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા 1.6 લાખ કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોની તરફેણમાં એક ઐતિહાસિક ચુકાદો આપતા ગુજરાત રાજ્ય સરકારને આગામી 6 મહિનાની અંદર ગુજરાત રાજ્યના આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં ગુજરાત રાજ્ય સરકારના વર્ગ 4ના લઘુત્તમ પગાર પ્રમાણે, બેઝિક પગાર પ્રમાણે 14,800 રૂપિયા હાલના પગારમાંથી વધારો કરવાનો ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે. ત્યારબાદ આ ચુકાદાને ટાંકીને દેશભરમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોમાં જ્યારે અનેક જુસ્સો ભરાઈ ગયો હોય એવું લાગે છે. હવે મિત્રો, વાત કરીએ રાજ્ય સરકારની, તો કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને પગાર વધારાની માંગ સાથે રાજ્ય સરકારને દબાણમાં લાવવા માટે જે છે તે રેલી અને આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીશું કે આંગણવાડી કર્મચારી બહેનો દ્વારા રાજ્ય સરકારને ભીસમાં લાવી ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને ટાંકી જે છે તે સરકાર પાસે પગાર વધારાની માંગ કરી રહ્યા છે, તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. હવે મિત્રો, વાત કરીએ તો કે મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા હજારો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા પગાર વધારાની માંગ સાથે દેખાડો કરવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, જણાવીએ કે ગુજરાત હાઈકોર્ટના ચુકાદા બાદ આંગણવાડી જે કર્મચારી યુનિયન છે તેમણે જે સરકારી કર્મચારીનો દરજ્જો અને પગાર વધારાની માંગણી સાથે ગત સોમવારે હજારો આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોએ વિરોધ પ્રદર્શન ચાલુ કરી દીધું હતું અને છેલ્લે આંગણવાડી લેડીઝ વર્કર્સ એસોસિએશનના બેનર હેઠળ આ કર્મચારીઓ શિયાળુ સત્ર પહેલા જ રાજ્ય વિધાનસભાના ભવન પાસે પ્રદર્શન કર્યું હતું, જેમાં આ કર્મચારીઓના પગાર વધારો, માસિક પેન્શન અને સરકારી કર્મચારી તરીકે ઔપચારિક માન્યતા સહિતની 11 મુદ્દાની જે માંગણીઓ છે એના પર દબાણ લાવવામાં આવ્યું હતું. હવે મિત્રો, વાત કરીએ શિયાળા સત્રની, તો કે 27 નવેમ્બરથી શરૂ થઈ રહ્યું છે અને સરકાર જે છે તેને આંગણવાડી કર્મચારી યુનિયન દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. હવે મુખ્ય માંગણી એ છે કે ગુજરાત હાઈકોર્ટ જે રીતે ચુકાદો આપ્યો છે લઘુત્તમ વેતન પ્રમાણે, કે જેમાં લઘુત્તમ વેતન ધોરણ કર્મચારીઓને મળવું જોઈએ, તો આંગણવાડી કર્મચારીઓ સરકારના એક વિભાગનું કામ કરે છે અને તેઓ પણ સરકારી કર્મચારી તરીકે નોકરી કરે છે અને સરકારની કર્મચારી જેટલું જ કામ કરે છે અને સાથે જ દેશના ભાવિ ઘડતરમાં, એટલે કે 0થી લઈ 6 વર્ષના બાળકોના પોષણ હોય, પ્રી પ્રાઇમરી એજ્યુકેશન હોય કે ગર્ભવતી માતાઓ હોય, ધાત્રી માતાઓ હોય કે જે રસીકરણ તેમજ અલગ અલગ જે કાર્યક્રમો છે ગ્રાઉન્ડ લેવલે તેઓ પ્રજા સુધી પહોંચાડે છે અને ખૂબ જ અમૂલ્ય ફાળો તેઓ આ મહિલા અને બાળ વિકાસ વિભાગની જે કલ્યાણકારી યોજના છે તે પ્રજા સુધી પહોંચાડવા માટે કામ કરે છે. અને કર્મચારીઓને લઘુત્તમ વેતન પ્રમાણે જે જીવાનું કહી શકાય છે તે કામદારોને માસિક 18,000 અને તેમના સહાયકોને એટલે કે કાર્યકર બહેનોને 18,000 અને તેડાગર બહેનોને 9,000નું મહેનતાણું, સત્તાવાર ઉપયોગ કરવા માટે 5G mobile handset અને માસિક રૂપિયા 5,000નું પેન્શન આપવાની માંગ સાથે આ કર્મચારીઓએ જે છે તે આંદોલન હાથ ધર્યું છે. હવે મિત્રો, ડિસેમ્બરની વાત કરીએ તો જે કર્મચારીઓ છે તે ઓડિશા સરકાર સામે ગયા વર્ષે ડિસેમ્બરમાં શિયાળુ સત્ર પહેલાં જ આવો વિરોધ કર્યો હતો, પરંતુ સરકાર તરફથી એક ખાતરી આપવામાં આવી હતી કે અનિશ્ચિત હડતાલ તેમણે પાછી ખેંચો, કારણ કે તેમને પગાર વધારી આપશે, પરંતુ સરકારે એક વર્ષ દરમિયાન આવું કોઈ પણ પ્રકારનું કામ કર્યું નથી. એસોસિએશનના પ્રમુખ સુમિત્રા મહાપાત્રાએ જણાવ્યું હતું કે તેમનો દાવો છે કે સરકારે હજુ સુધી આંગણવાડી કાર્યકરોની વાસ્તવિક માંગણીઓ પૂર્ણ કરી નથી. જો એમની માંગણીઓ તાત્કાલિક પૂર્ણ નહીં થાય તો આગામી વિધાનસભા સત્ર દરમિયાન અનિશ્ચિત હડતાલ જાહેર રાખી છે. અને જે શિયાળુ સત્ર દરમિયાન પગાર વધારા અને કાયમીકરણની જે માંગણી સરકાર સાથે જે કરવામાં આવી છે, તો એને લઈને 11 મુદ્દાની માગણીઓ પર દબાણ લાવવામાં આવ્યું હતું. તો આ તમામ માંગણીઓને લઈને આગામી શિયાળ સત્ર જે 27 નવેમ્બરથી શરૂ થઈ રહ્યું છે તેની પહેલાં સરકારને દબાણમાં લાવવાની જે છે તે આંગણવાડી કર્મચારી યુનિયન દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. આ કામદારોની મુખ્ય માંગણી હતી કે 18,000 રૂપિયા કાર્યકર તેડાગર બહેનોને 9,000 મહેનતાણું તેમજ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન લઘુત્તમ વેતનનો વધારો કરી સમાન કામ સમાન વેતન તેમજ જે કહી શકાય તે સારી ક્વોલિટીના 5G phone અને માસિક 5,000 રૂપિયાનું રિટાયરમેન્ટ જે તે પેન્શન આપવાની માંગ આ કર્મચારીઓ કરી રહ્યા છે. હવે મિત્રો, વાત કરીએ ડિસેમ્બર 2024માં પણ તેમણે આંદોલન કર્યું હતું અને સરકારે તેમને પણ મનાવ્યા હતા અને એક વર્ષ વીતવા છતાં પણ સરકારે હજુ સુધી કોઈ પણ પ્રકારની એક્શન ન લેતા આ જ સંગઠનના કર્મચારીઓ છે તે લડાયકમાં મૂળમાં આવી ગયા છે. તો આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.